નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 14/03/2024, વાર ગુરુવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને આપણે જે નવું ચેનલ બનાવેલું છે ખેડૂતભાઈ ન્યૂઝ કરીને, એ ચેનલને જઈ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. આ વિડીયોની નીચે તમને લિંક મળી જશે અને આ પૂરો વિડીયો થશે ત્યાં તમને એ ચેનલનો નવો લોગો જોવા મળી જશે, એના ઉપર જઈને સબસ્ક્રાઇબ કરી નાખજો. એ ચેનલ ઉપર આપણે ખેતીને લગતા નવા નવા સર્વે, પાકોના સર્વે અને ખેડૂતોને લગતા જે નવા નવા સમાચાર હોય એ અપલોડ કરશું. અને ખાસ તો ગઈકાલે પણ આપણે વાત કરી હતી, ફેક ચેનલો પણ બનવા માંડી છે. અત્યારે તમે આ ચેનલ જોઈ રહ્યા છો એ ફેક ચેનલ છે, આપણી ચેનલ નથી. એ ચેનલને જો લોકોએ સબસ્ક્રાઇબ કરી હોય અનસબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને જઈ અને રિપોર્ટ પણ કરજો, કારણ કે ગઈકાલે જ આપણે વિડીયોમાં નવા ચેનલની વાત કરી અને આવા નફાડાઓ છે એ પોતાની રીતે બીજા ચેનલ બનાવી અને ખોટો ફાયદો ઉપાડવાનો પ્રયાસ કરે છે અને આપણા નામ પાછળ એનું એ જે ચેનલ છે એ મૂકી અને ખોટી માહિતી અપલોડ કરે છે. એટલે એવા લોકોથી ખાસ ધ્યાન રાખજો. હું પર્સનલી યુટ્યુબ ટીમ હારે વાત કરી અને એ ચેનલને ડિલીટ કરાવું છું, પણ તમે ખાસ ધ્યાન રાખજો. તો ચાલો આગળ વધીએ. હવે રાજકોટમાં આજે સફેદ જુવારનો નીચો ભાવ 881થી ઊંચો ભાવ 920 રૂપિયા હતો. ઘઉંની વાત કરીએ તો 484થી 535. કાળા તલ આજે 2800થી 3068 રૂપિયા. મગ 1790થી 2212. સોયાબીનની વાત કરીએ તો 856થી 877. દેશીવાલ 820થી 1600 રૂપિયા. પીળા ચણા આજે 1000થી 1120 રૂપિયા. સફેદ ચણાની વાત કરીએ તો 1500થી 2250. મેથી 1000થી 1280. વટાણાની વાત કરીએ રાજકોટમાં તો 1051થી 1425 રૂપિયા. રાજકોટમાં આગળ વાત કરવામાં આવે જો બાજરીની તો 390થી 425. તુવેર 1550થી 2070. રાયડો આજે 880થી 940 રૂપિયા. અજમો 2700થી 3600. સૂકા મરચાં 1350થી 3400. એરંડો 1100થી 1144. રાય આજે 1150થી 1350 રૂપિયા. સિંગદાણા 1640થી 1750. વરિયાળી 1431થી 2300. કલંજી આજે 3000થી 3700. આગળ વાત કરવામાં આવે જો રાજકોટમાં ડુંગળીની તો 120થી 320 રૂપિયા. લસણ 1250થી 2270. અડદ આજે 1500થી 1860 રૂપિયા. ધાણા 1410થી 1910. ધાણી આજે 1450થી 2870 રૂપિયા. તલ 2250થી 2700. ઝીણી મગફળી આજે 1025થી 1237. જાડી મગફળી 1055થી 1325 રૂપિયા.
કપાસ 1450થી 1650. જીરાની જો વાત કરીએ રાજકોટમાં તો 4500 રૂપિયાથી 5160 રૂપિયા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. નવો પાકનો સર્વે છે એનો વિડીયો ના જોયો હોય તો એ અત્યારે તમને અહીંયા દેખાય છે અને એની ઉપર આપણું નવું ચેનલ છે એની આઈડી દેખાય છે, એના ઉપર ક્લિક કરી ચેનલ ઉપર વયા જાઓ, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. આજકાલના જ દિવસમાં તમને એ ચેનલ ઉપર નવો સર્વે જોવા મળી જશે અને સ્પેશિયલી આપણે એ ચેનલ ઉપર સર્વે અને ખેડૂત સમાચારના વિડીયો અપલોડ કરશું, એટલે ગેરંટી આપું છું તમને એ ચેનલ ઉપર માહિતી મળશે એવી આખા યુટ્યુબ ઉપર ક્યાંય નહીં મળે. તો એ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેક ચેનલોથી સાવધાન રહેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.